ભાવનગર મહાનગરપાલિકામાં આજે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષના સભ્યો સવાલો ના પૂછી શકે તે માટે શાસક પક્ષના સભ્યોએ સામાન્ય પ્રશ્નો પૂછી સમય બગાડ્યો હતો. આ દરમિયાન વિપક્ષના સભ્યોએ હોબાળો કરતા શાસક પક્ષના સભ્યો બહાર નીકળી ગયા હતા. ત્યારબાદ વિપક્ષના 5 સભ્યોએ બોર્ડ ચલાવ્યું હતું અને સામાન્ય સભાના 19 એજન્ડા સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ આજરોજ ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં કરચલિયાપરાના નગરસેવકો દ્વારા જે કામ વિપક્ષ દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં આ સત્તા પક્ષ નથી કરી રહી, ત્યારે સત્તા પક્ષના નગરજનો દ્વારા મીડિયા સામે ખુલ્લેઆમ વિસ્તારોમાં દારૂ જુગાર વેચાય છે તેવું સંબોધન કર્યું હતું. તેના અનુસંધાને આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા પુષ્પગુચ્છ તેમનું સન્માન રાખ્યું હતું, પણ સત્તાની બીકે તેઓ ત્યાંથી છૂટી ગયા અને બહુમતીના જોડે આ તમામ બિલો પાસ કરી દેવામાં આવ્યા. વિરોધ પક્ષના વિરોધ પ્રદર્શન થવા છતાં મેયર તેની ચેમ્બરમાં ચાલ્યા ગયા.
આજે ભાવનગર મહાનગરપાલિકા જનરલ બોર્ડમાં પ્રશ્નોત્તરી અને 1થી 19 કાર્યનું કાર્ય કરવામાં આવ્યું. પ્રશ્નોત્તરીમાં વિરોધ પક્ષના નેતાએ, વિરોધ પક્ષના આગેવાને ભરતભાઈએ પ્રશ્ન પૂછ્યો, તેમાં ઝીણવટભરી ચર્ચા વાણિજ્યના પ્લોટ માટેની થઈ. આ ઉપરાંત 1થી 19 કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા.
આજની અમારી ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં 19 આઈટમ હતી, જેમાં તબક્કાવાર અમારે એક પછી એક આઈટમ ઉપર અમારે ચર્ચા કરવાની હોય છે. જ્યારે પ્રશ્નોત્તરી દરમિયાન વાહિયાત પ્રશ્નો ઉઠાવી અને બોર્ડનો સમય ભાજપના નગરસેવકોએ બરબાદ કર્યો, આનો અમે વિરોધ કર્યો, એમને એને તકલીફ પડી. ત્યારબાદ જે પછી તબક્કાવાર જે એજન્ડા પ્રમાણે આઈટમ 1, 2, 3 જે લેવી પડે એ નહીં લઈ અને 19 19 આઈટમ જે હતી તે સર્વાનુમતે એ લોકોએ મંજૂર કરી, જે તદ્દન ગેરકાયદેસર છે અને તાનાશાહીનું એક મોટું દ્રષ્ટાંત ભાવનગર મહાનગરપાલિકાએ બેસાડ્યું.
કોંગ્રેસ દ્વારા ફરીથી બોર્ડ શરૂ કરાયું હતું.
કોંગ્રેસ દ્વારા ફરીવાર એટલા માટે બોર્ડ શરૂ કરાયું કે લોકોને ખ્યાલ આવે કે આ તાનાશાહી જે અત્યારે કરી હાલમાં આ બોર્ડમાં એ તદ્દન ગેરવ્યાજબી છે. આવી ભૂતકાળની અંદર આવી કોઈએ તાનાશાહી ભાવનગરની અંદર નથી કરી, ત્યારે લોકોને ખ્યાલ આવે કે હવે આ તાનાશાહી એટલે કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ છે, તો લોકોએ આ સમજી લેવું કે આ કઈ કક્ષાના માણસો હશે.
નગરસેવક સન્માન પણ કરાયું છે.
નગરસેવકોનું સન્માન, ખાસ કરીને શાસકો જે અવાજ ઉઠાવ્યો છે, જે ડરતા નથી સત્તાથી, સત્તા પક્ષના આગેવાનોથી, અને ભાવનગરની પ્રજાની જે ચિંતા કરે છે, ખરેખર લોક સેવકો એવા જ હોવા જોઈએ. જ્યારે 4 નગરસેવકો બીજેપીના જે કરચલાપરા વિસ્તારના છે, તેમણે અવાજ ઉઠાવ્યો, હોમ મિનિસ્ટરને પત્ર લખ્યો, ભાવનગરની જે પરિસ્થિતિ હતી, જે ભાવનગરની કાયદા કાનૂનની વ્યવસ્થા જે કથળી ગઈ છે, એ માટે એણે રજૂઆત કરીને અવાજ ઉઠાવ્યો, એટલે અમે સૌએ એમને અભિનંદન પાઠવ્યા.
સાહેબ, ગોટવાળામાં જે ભાજપના નેતાઓએ જે જમીન પચાવી પાડી છે, એ બાબતમાં તમારા આગલા પગલાની રણનીતિ શું હોય છે?
વારંવાર અમારો પ્રશ્ન આ બોરતળાવ બાબતનો છે જ. આજે અમને છેલ્લી વાર બોર્ડમાં જણાવવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં આમાં યોગ્ય કરશું. જો અયોગ્ય નહીં કરે તો કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષ તરીકે ખૂબ મોટું આંદોલન કરશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.